આપણે પાલીતાણા શાક માર્કેટમાં, કારણ કે આજે છે ગુરુપૂનમ, એટલે આપણે માણસ બકાલો લેશે અત્યારે. આ બધું લેવાનું નથી આપણે, મોટી પાલીતાણામાં અત્યારે અને ભૂરિકામાં લીધો, બહુ મોટી છે, જબરદસ્ત, એક નંબર છે શાક માર્કેટ. ને અટલ બિહારી વાજપેયી તો મસ્ત ગેટ છે, જબર. દોસ્તો, આપણે તો અત્યારે પહોંચી ગયા છીએ જગ્યામાં અને અહીંયા ડાયર રોપી દીધી છે અને ગરમા ગરમ ભજીયા બનાવે છે રતુદા. સમજો સમજો,
બાકડા ચડીને બેઠા.
આ બાકડા થઈને બેઠા છે, વીઆઈપી માણસો છે બધા. હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો અત્યારે પહોંચી ગયા છીએ આપણે પાલીતાણા શાક માર્કેટમાં, કારણ કે આજે છે ગુરુપૂનમ, એટલે આપણે ઉજવાના છે, એટલે આપણે બકાલો લેવા આવી ગયા. તો પણ પોરમાં શાક માર્કેટ, તો તો હાલો શાક માર્કેટ લેવા આવી છીએ. તો આપણે બધા ત્રણ તો હાલ્યા આવી ધીમે ધીમે. હવે તો લેવા માંડ્યા છે બકાલો અત્યારે જો બધું. હા ભૂરિકા, હા ભૂરિકા બકાલો લેવા આવ્યા. તો અમે ભૂરિકા બકાલો લેવા માંડ્યા. શાક માર્કેટ છે અત્યારે જો આપણે, ને બકાલો લેવી થાય, ભાવ પૂછી છે આપણે આ રીંગણનો જો અત્યારે. હાલો મિત્રો, તમે અત્યારે બકાલો લેવા સારું છે. આમાં ભૂ આમાં તો માણસ બકાલો લે છે અત્યારે. આ બધું લેવાનું નથી આપણે અત્યારે. તો શાક માર્કેટ છે બહુ મોટી પાલીતાણામાં અત્યારે. અને ભૂરિકામાં લેવા આવો ને ભૂરિકા, આમાં દરેક પૂર્ણિમામાં લેવા આવે, ગુરુ પૂર્ણિમા. આપણે અહીંયા બકાલું લેવાઈ ગયું છે અત્યારે. તો ભૂરિકા તો આ બે હાથમાં બકાલું પકડી લીધું છે અને ઊભા છે અને સ્માઇલ આપે છે. મોટી માર્કેટ કેવી છે ભૂરિકા? માર્કેટ કેમ પણ તમે આવતા એટલે તમને ખબર છે. ચલો મિત્રો, તો આપણે તો બકાલું લેવાઈ ગયું છે બધું કમ્પ્લીટ. અને જોઈએ તો કીધું ઘટતું નથી, આટલું તો કાગળ છે આપણે લિસ્ટ છે એવી ગયું. અને આ તો ભૂરિકા આપણે ગોઠવે છે બકાલું, એટલું બધું બકાલું લીધું છે તો. અને આ તો શાક માર્કેટ તો બહુ મોટી છે, જબરદસ્ત, એક નંબર છે શાક માર્કેટ. ને પછી બસ હવે આપણે ભગત કારણે કહીશું ગાડી હાકો, હાલો તમારો ટેમ્પો ટેમ્પો આખી ગાડી કહેવાય કે ભગત કા, હાલો હાકો હવે.
એ પોરો ખાઈને ચા પાણી પીવા દે ને.
સાબણ એમ પી લીધા અને દુકાન વાળા પીવડાવ્યું અમને. તો મેં અત્યારે હાલો અમે તો જો આપણે બકાલું લઈ લીધું છે શાક માર્કેટમાં, બહુ એટલે બહુ સસ્તું હોય બકાલું. અને અત્યારે તો સસ્તું બહુ એટલે બહુ છે, પણ પછી વેસો આવે એટલે બહુ ભાવ છે. કેમ ભૂરિકા, કેમ લાગે ભાવ કેટલા લે ભૂરિકા? ડબલ ડબલ પચાસ કિલો સોનું કિલો લઈ લે. ને અત્યારે તો અમે ઘણું લીધું હતું આપણે.
એ અમારે આટલું લઈ લેજો.
તો આમાં ભાઈ બનાવી ગયો સુરનગરનો તો દૂધી વિશાલભાઈ, આ વિશાલ, હા વિશાલ, હા તો એમાં આવી ગયા સુરનગરના ભાઈ બકાલો લેવા અત્યારે. એ બકાલો ધંધો ચાલુ કરી દીધો છે, કારણ કે હીરા બહુ નથી ખાસ એટલે. તો અવશ્ય એક વખત મુલાકાત લેજો, જેને બકાલો લેવો હોય જતો તો એ માર્કેટ શાક માર્કેટની માર્કેટમાં આવજો. જે આજુબાજુ સિટી પડતા હોય ત્યાં જઈજો લેવા. બધું સસ્તું પડતું છે ને, વાત પૂછો એટલું સસ્તું પડે કેમ ભૂમિકા? તો અહીં આપણે બટેકાના બટેકાના ભાવ છે બાવીસ રૂપિયા અને વેચો એટલે સીધા પાંત્રીસ રૂપિયાનો કિલો થાય છે બટેકા. એટલે બહુ એટલે બહુ સસ્તું છે. એટલે આપણે છે ને આવું માર્કેટ ને એથી જ લેવાનું બહુ ખાસ કરીને, એટલે છે ને બહુ આપણે મોંઘું ન પડે. એટલે આપણે ઝાઝુ વસ્તુ લેવું, લગ્ન પ્રસંગે લેવું હોય તો ગયા છે અત્યારે. ને તો આપણે અહીંયા આવ્યા શાક માર્કેટ અટલ બિહારી વાજપેયી. તો મસ્ત ગેટ છે જબરદસ્ત. અને અમે નીકળી ગયા છે કોકના લગ્નમાં, લગ્ન બગ્નમાં ડીજે આ આવવાનું છે પેટ બાજા. તો અત્યારે દોસ્તો આપણે તો અત્યારે પહોંચી ગયા છે જગ્યામાં. અને અહીંયા તો અત્યારે છે ને આ બધા રોટલી ભરે છે, કટકા કરી નાખ્યા છે. જો
અનસબસ્ક્રાઇબ કરવાની ચેનલ ને.
હા થાય છે ને કઈ નાખો. ના તો અમે મિલો આવી ગયો છે. મિલા ક્યારે આવ્યો? અત્યારે આવ્યો? સવારે. સવારે. હાલો દોસ્તો, તો અત્યારે તૈયારી થઈ ગઈ છે કાઉન્ટર આપણે ગોઠવાની, જમવા પ્રસાદી લેવાની. તો વિશાલભાઈને આપણે ડાયર રોપી દીધી છે અને ગરમા ગરમ ભજીયા બનાવે છે નતુદા. તો અહીંયા બધા વસ્તુઓ અને અહીંયા આપણે લાડવા, જીતુભાઈ જીતુભાઈ લાડવામાં રહેવાના છે. જીતુભાઈ હે લાડવા છે, મોહનથાળ છે, આ ખાલી છે એમાં પણ આ લાડવા આમાં ભરવાના આપણે. આ મોહનથાળ છે આમાં, પછી તમને દેખાડી, બનાવી ગયો. તો આપણે અત્યારે તો અહીંયા બધા કામ કરે છે. આ ચટણી તો ચટણી હલાવે આશીષ, હલાવજો હળગી. ચાલુ થઈ ગયું છે પ્રસાદી લેવાનું, બધા લેવા માંડ્યા છે. તો આપણે ને અમને બધાને ભાતમાં રાખી દીધા છે, મને ને બધા કામિલા જો અહીંયા લેવા માંડ્યા છે.
આ મકાન નિર્માણની અંદર બાર ગામના ગામના જે ભાઈઓએ સહકાર આપ્યો છે, ફાળાની અંદર
અને અહીંયા બોલે છે પાછળ વીઆઈપી માણસો આવી ગયા છે.
માથું નથી પકડવાનું માં.
જો વીઆઈપી માણસો બેઠા છે એટલે બધા જો આ બધા આમ જો આમ જો
એમ લ્યો ભાઈ, લ્યો ને.
આ બાકડા શ્રેણી બેઠા છે વીઆઈપી માણસો છે બધા.
બાકડા ચડીને બેઠા.
કેમ પણ જો કોણ કઈ કામ નહીં, બધું બેવું વીઆઈપી માણસો જેમ. ના અહીંયા ચાલુ થઈ ગયું છે પછી લેવાનું બધા, તો લઈ લઈ ગયું અમે.
એક જગ્યાએ બે જાય બધા આવે છે ક્યાં હોય.
તો જો આપણે દુકાને અત્યારે છે ને બધા વાઈફાઈ વાપરવા આવી ગયા છે બધા. જો અત્યારે ગુરુપૂનમ રજા હોય એટલે નવરા હોય બધા, ને આપણે વાઈફાઈ મૂકેલું છે જો, એટલે બધા અત્યારે જો આવી ગયા છે. એટલે આપણે દુકાને ભરસક થઈ ગઈ છે મસ્ત. બધા દુકાને ગ્રાહક આવી ગયા છે, વાઈફાઈ આપણું ઘરનું છે એટલે બધા વાઈફાઈ વાપરવા આવી ગયા છે અને બધાને આપી દીધો છે પાસપોર્ટ, એટલે વાપર્યા રાખે.